રાધનપુર નગરપાલિકાના ઇલેક્શનની અંદર વોર્ડ નંબર છના ઉમેદવાર તરીકે વો- વોર્ડ નંબર છના તમામ વોટર્સ, મતદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી આખી આખી પેનલને પેનલ ટુ પેનલ વોટ આપી વિજયી બનાવી તે બદલ વોર્ડ નંબર છના તમામ વોટર્સ, કાર્યકર્તાઓ, મિત્રોનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે વોર્ડ નંબર છની જે કોઈ સમસ્યાઓ હશે, જે કોઈ તકલીફો હશે, એ આગામી દિવસોમાં બોડીનું કાર્યક્રમ પૂરો થાય પછી તાત્કાલિક અસરથી તમામ કામો કરી અને સંતોષકારક કામ આપશું એની હું ખાતરી આપું છું. સાથે સાથે નગરની અંદર કોઈ પણ વિસ્તારના કોઈ પણ પ્રશ્નો હશે તો અમે ભારતીય જનતા પાર્ટીની ટીમ જે પચીસ લોકો ચૂંટાયા છીએ એ સાથે મળી અને નગરની કોઈ પણ સમસ્યાઓ હશે એ સાથે મળીને એનો નિકાલ લાવશું, તેની હું નગરને ખાતરી આપું છું. વોટર્સ, કાર્યકર્તાઓ, મિત્રોનો, મતદારોનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.